સુરતમાં વારંવાર બળાત્કારની ઘટનાઓ બની રહી છે, ત્યારે પાંડેસરામાં ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીને લલચાવી ફોસલાવી નરાધમ જાડી ઝાખરામાં લઈ ગયો હતો અને તેની પર બળાત્કાર ગુજાર્યો હતો, જેને પોલીસે ઝડપી પાડ્યો છે. શહેરમાં બળાત્કારની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં પાંડેસરા વિસ્તારમાં એક નરાધમે ધોરણ નવમાં ભણતી નાબાલિગ વિદ્યાર્થીનીને લલચાવી અને ફોસલાવી જાડી ઝાખર વચ્ચે લઈ જઈને શારીરિક શોષણ કર્યાનું કૃત્યને અંજામ આપ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં પાંડેસરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીને ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, પીડિતા શાળાએ જતા સમયે આરોપીએ તેને લલચાવી ફોસલાવી પોતાની સાથે લઈ ગયો હતો. ત્યારબાદ એકાંત સ્થળે લઈ જઈ તેની પર બળાત્કાર ગુજાર્યો. ઘટનાની જાણ થતાં પરિવારજનોએ તરત પાંડેસરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ સહિત વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. બુધવારના રોજ પોલીસ ટીમે આરોપીને પકડી પાડ્યો છે અને તેને રિમાન્ડ પર લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે. આ ઘટનાએ શહેરના પોલીસ તંત્ર અને સામાજિક સંસ્થાઓને પણ ચિંતામાં મૂક્યા છે. નાબાલિકો સામે વધતી આવા ગુનાઓ અટકાવવા માટે કડક પગલાં ભરવાની જરૂરિયાત વિસ્તૃત ચર્ચાનું કેન્દ્ર બની છે.
જી સર.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, પંદર વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે. તેવી હકીકત ધ્યાને આવતા પાંડેરા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે.